નમસ્તે મિત્રો, હું જીતેન્દ્ર પટેલ, આપનું સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે આપણે જોઈશું આ વિડીયોમાં આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના પ્રશ્નો કે જે એક્ઝામ માટે ખૂબ જ ઉપયોગી હશે. તો આપ સૌને એક વિનંતી છે, આપ જો આ ચેનલ પર નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપના સુધી નોટિફિકેશન મળી જાય અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. વિડીયોને અંત સુધી જોજો. વિડીયોના લાસ્ટમાં હું આપને એક પ્રશ્ન પૂછીશ જેનો જવાબ આપ કોમેન્ટ બોક્સમાં લખીને આપશો. તો આપણે હવે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્વના પ્રશ્નો. ક્વેશ્ચન, ત્રીજા પેરા ઓલિમ્પિક એશિયન ખેલ બે હજાર અઢારમાં ભારતના ધ્વજવાહક કોણ છે? તો જવાબ આવશે થંગાવેલુ મરિયપ્પન, કે જે રિયો ઓલિમ્પિકમાં સુવર્ણચંદ્રક વિજેતા રહી ચૂક્યા છે. તેમને ત્રીજા પેરા ઓલિમ્પિકમાં ધ્વજવાહક તરીકે ઘોષિત કરવામાં આવ્યા છે. પેરા ઓલિમ્પિક બે હજાર અઢારનું આયોજન છ થી તેર ઓક્ટોબર દરમિયાન ઇન્ડોનેશિયાના જકાર્તા ખાતે યોજાશે. આ ઉપરાંત વાત કરીએ આપણે એશિયન ગેમ્સ બે હજાર અઢારના ધ્વજવાહક કોણ હતા? તો એશિયન ગેમ્સ બે હજાર અઢારના ધ્વજવાહક હતા નીરજ ચોપડા. ત્યારબાદ વાત કરીએ ત્રીજા યુથ ઓલિમ્પિકમાં ભારતના ધ્વજવાહક કોણ રહેશે? તો મનુ ભાકર, જે ત્રીજા યુથ ઓલિમ્પિકમાં ભારતના ધ્વજવાહક તરીકે ઘોષિત કરવામાં આવ્યા હતા, જે છ ઓક્ટોબરથી શરૂ થવાનો છે અર્જેન્ટિનાના બ્યુનોસ એર્સ ખાતે. હિમાચલ પ્રદેશ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ આવશે જસ્ટિસ સૂર્યકાંત, કે જેમની તાજેતરમાં જ હિમાચલ પ્રદેશ હાઈકોર્ટના ત્રેવીસમાં મુખ્ય ન્યાયાધીશ તરીકે નિમણૂક કરવામાં આવી છે. આ પહેલાં તેઓ પંજાબ અને હરિયાણા હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ તરીકે સેવાઓ આપતા હતા. ત્રેવીસમાં મુખ્ય ન્યાયાધીશ તરીકે હિમાચલ પ્રદેશમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત દ્વારા તેમને શપથ લેવડાવવામાં આવ્યા હતા. વાત કરીએ આપણે હિમાચલ પ્રદેશની, તો કેપિટલ છે શિમલા, મુખ્યમંત્રી છે જયરામ ઠાકુર, ગવર્નર છે આચાર્ય દેવવ્રત, લોકસભાની સીટ ચાર, રાજ્યસભાની સીટ ત્રણ અને વિધાનસભાની સીટ અડસઠ છે. તાજેતરમાં ભારતીય વાયુદળ દ્વારા હવાથી હવામાં પ્રહાર કરતી કઈ મિસાઇલનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું? તો જવાબ આવશે અસ્ત્ર મિસાઇલનું તાજેતરમાં જ પરીક્ષણ કરવામાં આવ્યું છે. Beyond visual range air to air મિસાઇલનું પરીક્ષણ ઓરિસ્સાના બાલાસોર ખાતેથી કરવામાં આવ્યું હતું. આ મિસાઇલ ડીઆરડીઓ દ્વારા વિકસાવવામાં આવેલી છે. અસ્ત્ર મિસાઇલની જે રેન્જ છે તે વીસથી એંસી કિલોમીટરની ક્ષમતા છે.
આ મિસાઇલનું વિકસાવી છે ડીઆરડીઓ દ્વારા. તો આપણે તેના વિશે વાત કરીએ તો ડીઆરડીઓનું ફૂલ ફોર્મ છે Defence Research and Development Organisation, કે જેની સ્થાપના ઓગણીસો અઠ્ઠાવનમાં થઈ હતી. હેડક્વાર્ટર્સ ન્યૂ દિલ્હી ખાતે આવેલું છે. વર્તમાન ચેરમેન તો જી સતીશ રેડ્ડી વર્તમાન ચેરમેન છે તેના. તેનો મોટો ઉદ્દેશ્યની વાત કરીએ ડીઆરડીઓનો તો બલસ્ય મૂલમ વિજ્ઞાનમ, બલસ્ય મૂલમ વિજ્ઞાનમ એ તેનો મોટો રહેલો છે. છત્રીસમો રાષ્ટ્રીય ખેલ ક્યાં આયોજિત કરવામાં આવ્યો? તો જવાબ આવશે ગોવા. ગોવા ખાતે છત્રીસમો રાષ્ટ્રીય ખેલ આયોજિત કરવામાં આવ્યો છે. શૂટિંગ અને સાયકલિંગ આ બંને રમતો દિલ્હીમાં યોજાશે, ત્યાર સિવાયની બધી જ રમતો, બધી જ સ્પર્ધાઓ ગોવા ખાતે યોજાશે. વાત કરીએ ગોવાના કેપિટલની તો પણજી ગોવાનું કેપિટલ છે. મુખ્યમંત્રી મનોહરલાલ પારીકર, ગવર્નર છે મૃદુલા સિન્હા. ઓગણત્રીસ ડિસેમ્બર ગોવા મુક્તિ દિવસ મનાવવામાં આવે છે. તો શા માટે ઓગણત્રીસ ડિસેમ્બર? તો ઓગણત્રીસ ડિસેમ્બર ઓગણીસો એકસઠના રોજ પોર્ટુગલ શાસનમાંથી મુક્ત થયું હતું ગોવા. તેથી જ આ ગોવા મુક્તિ દિવસ ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ દર વર્ષે યોજવામાં આવે છે. ક્વેશ્ચન, સિગારેટના પેકેટ પર ચેતવણીયુક્ત ચિત્ર મોટું છાપવાની બાબતમાં ભારત વિશ્વમાં કયા ક્રમે રહ્યું છે? તો જવાબ આવશે વિશ્વમાં ભારત પાંચમા ક્રમે રહ્યું છે, કે જે સિગારેટના પેકેટ પર ચેતવણી માટે ચિત્ર મોટું છાપવાની બાબતમાં. સિગારેટના package health warning international status report બે હજાર અઢાર કેનેડિયન કેન્સર સોસાયટી દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવે છે આ રિપોર્ટ, જેમાં બસો છ દેશમાંથી ભારતનું પાંચમું સ્થાન રહ્યું છે. ભારતમાં સિગારેટ પેકેટની ચેતવણીયુક્ત ચિત્ર જે છાપવામાં આવે છે તે પંચ્યાસી ટકા છાપેલું હોય છે. પ્રથમ ક્રમે રહ્યો છે તિમોર લેસ્તે, જેમાં બાણું પોઈન્ટ પાંચ ટકા ચેતવણીયુક્ત ચિત્ર છાપવામાં આવેલું હોય છે. નેપાળ અને વાનુઅતુ બીજા નંબરે રહ્યા છે, જેમાં નેવું ટકા છાપેલું હોય છે ચિત્ર. ત્યારબાદ ન્યૂઝીલેન્ડ જે સિત્યાસી ટકા છાપેલું હોય છે. ભારત, હોંગકોંગ અને થાઈલેન્ડ આ ત્રણ દેશ સંયુક્ત રીતે પાંચમા નંબરે રહ્યા છે, જેમના પંચ્યાસી ટકા ચિત્ર છાપેલું હોય છે વોર્નિંગ માટે. ક્વેશ્ચન, તાજેતરમાં ઇપ્સામાર બે હજાર અઢાર નામે બહુરાષ્ટ્રીય સમુદ્રી યુદ્ધ અભ્યાસ કયા દેશમાં શરૂ થયો? તો જવાબ આવશે દક્ષિણ આફ્રિકામાં ઇપ્સામાર બે હજાર અઢાર નામે સમુદ્રી યુદ્ધ અભ્યાસ શરૂ થયો છે.
આ ઇપ્સામાર બે હજાર અઢાર યુદ્ધ અભ્યાસનું છઠ્ઠું સંસ્કરણ છે કે જે દક્ષિણ આફ્રિકામાં આયોજિત થયું છે. આ યુદ્ધ અભ્યાસમાં ભારત, બ્રાઝિલ અને દક્ષિણ આફ્રિકાની નૌસેના વચ્ચે કરવામાં આવે છે. ઉદ્દેશ્ય રહેલો છે કે ભાગ લેવાવાળી નૌસેના માટે સામૂહિક પ્રશિક્ષણ, ઇન્ટર ઓપરેબિલિટી નિર્માણ કરવું અને પરસ્પર સમજ વિકસાવવી એ તેનો ઉદ્દેશ્ય રહેલો છે. આની શરૂઆત વર્ષ બે હજાર છથી કરવામાં આવેલી છે. લાસ્ટની વાત કરીએ તો બે હજાર સોળમાં ગોવા ખાતે યોજાયો હતો આ યુદ્ધ અભ્યાસ. બાકીના તમામ યુદ્ધ અભ્યાસ દક્ષિણ આફ્રિકામાં યોજાયેલા છે. ક્વેશ્ચન, આંતરરાષ્ટ્રીય શિક્ષક દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો પાંચ ઓક્ટોબરના રોજ આંતરરાષ્ટ્રીય શિક્ષક દિવસ મનાવવામાં આવે છે. વર્લ્ડ ટીચર્સ ડે જે પાંચ ઓક્ટોબરે મનાવવામાં આવે છે. ઓગણીસો ચોરાણુંથી દર વર્ષે યુનો દ્વારા આ મનાવવામાં આવે છે. ઓગણીસો છાસઠમાં યુનેસ્કો અને આંતરરાષ્ટ્રીય શ્રમ સંગઠન વચ્ચેની સંયુક્ત બેઠકમાં શિક્ષકોની સ્થિતિ પર ચર્ચા થઈ હતી અને તેમાં આ પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો હતો. પાંચ ઓક્ટોબર આંતરરાષ્ટ્રીય શિક્ષક દિવસ. પાંચ સપ્ટેમ્બર ભારતમાં ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસે રાષ્ટ્રીય શિક્ષક દિવસ મનાવવામાં આવે છે. ત્યારબાદ અગિયાર નવેમ્બરે રાષ્ટ્રીય શિક્ષણ દિવસ તરીકે મનાવવામાં આવે છે. આ વર્ષે આંતરરાષ્ટ્રીય શિક્ષક દિવસની થીમ હતી the right to education means the right to a qualify a teacher. Repeat કરું છું, the right to a education means the right to a qualify a teacher. Question, સિંહોને સારી રીતે સંભાળવા માટે ગુજરાતમાં કેટલા નવા સફારી પાર્ક બનાવાશે? તો બે સફારી પાર્ક બનાવવામાં આવશે. તાજેતરમાં જ રાજ્ય સરકારે ઘોષણા કરી છે કે રાજ્યમાં બે નવા સફારી પાર્ક બનાવવામાં આવશે, જેમાં અમદાવાદ અને રાજપીપળા ખાતે બનાવવામાં આવશે. આ નિર્ણય વાપી ખાતે યોજાયેલ વન્ય પ્રાણી સપ્તાહ ઉજવણીમાં રાજ્યના આદિજાતિ અને વન્યપ્રધાન રમણલાલ પાટકર દ્વારા જણાવવામાં આવ્યું હતું. વાત કરીએ આપણે વન્ય પ્રાણી સપ્તાહ વિશે, તો દર વર્ષે બેથી આઠ ઓક્ટોબર દરમિયાન વન્ય પ્રાણી સપ્તાહ ઉજવવામાં આવે છે, જે સર્વપ્રથમ સાત જુલાઈ ઓગણીસો પંચાવનમાં વન્ય પ્રાણી દિવસ મનાવવામાં આવેલો. ત્યારબાદ વર્ષ ઓગણીસો છપ્પનથી વન્ય પ્રાણી સપ્તાહ મનાવાય છે, જેનો ઉદ્દેશ્ય રહેલો છે વન્યજીવ અને પર્યાવરણની સુરક્ષા માટે જાગૃત રહેવું. રિપીટ કરું છું, વન્યજીવ અને પર્યાવરણની સુરક્ષા માટે જાગૃત રહેવું તે તેનો ઉદ્દેશ્ય રહેલો છે. માટે દર વર્ષે વન્ય પ્રાણી સપ્તાહ બે ઓક્ટોબરથી આઠ ઓક્ટોબર સુધી ઉજવવામાં આવે છે.
ક્વેશ્ચન, સંજય વર્માને કયા દેશના રાજદૂત તરીકે નીમવામાં આવ્યા છે? તો જવાબ આવશે સ્પેન દેશના રાજદૂત તરીકે સંજય વર્માને તાજેતરના નીમવામાં આવ્યા છે. વાત કરીએ સ્પેનની તો કેપિટલ છે મેડ્રિડ, કરન્સી છે યુરો અને પીએમની વાત કરીએ તો પેડ્રો સેન્કેઝ. બે હજાર અઢાર શાંતિ માટે નોબેલ પુરસ્કાર કોને મળ્યો? તો જવાબ આવશે નાદિયા મુરાદ અને ડેનિસ મુકવેગે. આ બંનેને સંયુક્ત રીતે બે હજાર અઢાર શાંતિ માટે નોબેલ પુરસ્કાર મળ્યો છે. નાદિયા મુરાદ ઈરાકના છે, ડેનિસ મુકવેગે આફ્રિકન દેશ કોંગ ગણરાજ્યના છે. નોબેલ પુરસ્કાર એ વિશ્વનો સૌથી પ્રતિષ્ઠિત પુરસ્કાર છે, જે છ ક્ષેત્રમાં આપવામાં આવે છે. કયા કયા છ છે તે આપણે જોઈએ: કેમેસ્ટ્રી, ફિઝિક્સ, મેડિસિન, શાંતિ, સાહિત્ય અને અર્થશાસ્ત્ર. આ છ ક્ષેત્રે નોબેલ પુરસ્કાર આપવામાં આવે છે. નોબેલ પુરસ્કાર સ્વીડિશ વૈજ્ઞાનિક આલ્ફ્રેડ બર્નહાઉ નોબેલની યાદમાં વર્ષ ઓગણીસો એકથી આપવામાં આવે છે, જે ઓગણીસો ચાલીસથી બેતાલીસ સુધી દ્વિતીય વિશ્વયુદ્ધના કારણે નહોતો અપાયો. લોરેન્સ બ્રેગ, કે જે સૌથી નાની વયે આ પુરસ્કાર મેળવનાર વ્યક્તિ. અર્થશાસ્ત્રનો નોબેલ પુરસ્કાર વર્ષ ઓગણીસો ઓગણસિત્તેરથી અપાય છે. વાત કરીએ ભારતની તો નોબેલ પુરસ્કાર મેળવનાર ભારતીયો કુલ નવ છે, જેમાં પ્રથમ રવિન્દ્રનાથ ટાગોર ઓગણીસો તેરમાં સાહિત્ય ક્ષેત્રે તેમને ગીતાંજલિ કૃતિ માટે મળ્યો હતો. ત્યારબાદ સીવી રામન વર્ષ ઓગણીસો ત્રીસમાં ફિઝિક્સ રામન ઇફેક્ટ માટે તેમને મળ્યો હતો નોબેલ પુરસ્કાર. ત્યાર પછી ડૉક્ટર હરગોવિંદ ખુરાના ઓગણીસો અડસઠમાં મેડિસિન ક્ષેત્રે કૃત્રિમ જનીનના સંશ્લેષણ માટે તેમને મેડલ મળ્યો હતો. મધર ટેરેસા ઓગણીસો ઓગણએંસીમાં શાંતિ માટે નોબેલ પુરસ્કાર એનાયત કરાયો હતો. સુબ્રમણ્યમ ચંદ્રશેખર ઓગણીસો ત્યાસીમાં ફિઝિક્સ ક્ષેત્રે, અમર્ત્ય સેન ઓગણીસો અઠ્ઠાણુંમાં અર્થશાસ્ત્ર ક્ષેત્રે, વી એસ ન્યાયપોલ બે હજાર એકમાં સાહિત્ય ક્ષેત્રે, વેંકટરામન રામકૃષ્ણ બે હજાર નવમાં કેમેસ્ટ્રી ક્ષેત્રે, કૈલાસ સત્યાર્થી બે હજાર ચૌદમાં શાંતિ ક્ષેત્રે નોબેલ પુરસ્કાર મેળવનારા આ કુલ નવ ભારતીયો છે. અને હવે વિડીયોના અંતમાં આપના માટે ક્વેશ્ચન કે સંજય વર્માને કયા દેશના રાજદૂત તરીકે નીમવામાં આવ્યા છે? સ્પેન, નેપાળ, માલદીવ, મ્યાનમાર. તો આ પ્રશ્નનો જવાબ આપ કોમેન્ટ બોક્સમાં લખીને આપશો.